નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે સતત એક તરફી ડાઉન ગયો છે અને એક ટકાના ઘટાડા સાથે ચોવીસ હજાર છસો ત્રાસી એ બંધ આવ્યો છે. આજે સવારે ખુલતા માર્કેટે ગોલ્ડ ડાઉન હતું, પરંતુ ત્યારબાદ ધીમે ધીમે ગોલ્ડમાં રિકવરી આવી ગઈ હતી. સિલ્વર પણ એક સમયે નીચે ટ્રેડ કરી અને ત્યારબાદ સુધરી ગયું હતું. હમણાં થોડા સમયથી આઈપીઓ આવવાની સ્પીડ ધીમી પડી ગઈ હતી. આજે એક આઈપીઓ ખુલ્લું છે, જેનું નામ છે બોરાના વીવ્સ લિમિટેડ. સુરતની ગ્રે ફેબ્રિક્સ બનાવતી આ કંપની છે. આઈપીઓ તારીખ વીસ મેના રોજ ખુલ્યો છે. ક્લોઝ ડેટ બાવીસ મે છે. ત્રેવીસ તારીખે એલોટમેન્ટ આપશે, રિફંડ ચોવીસ તારીખે આપશે. ડીમેટમાં શેર ચોવીસ તારીખે આવશે અને સત્યાવીસ તારીખે લિસ્ટિંગ થશે. ઇસ્યુ પ્રાઇસ બસો પાંચથી બસો સોળ રૂપિયા છે. લોટ સાઇઝ ઓગણસિત્તેર છે. બસો સોળના ગુણાકારથી આઈપીઓ ભરી શકાશે. રિટેલર માટે એક લોટની રકમ ચૌદ હજાર નવસો ને ચાર રૂપિયા થશે. આજે તારીખ વીસ મેના દિવસે ગ્રે માર્કેટ પ્રીમિયમ સત્યાવીસ ટકા ચાલી રહ્યું છે, જે ત્રીસ ટકાથી વધારે હોય તો સારું કહી શકાય. પ્રી આઈપીઓ પી રેશિયો અઢાર છે, જે પોસ્ટ આઈપીઓ ચૌદ પોઈન્ટ તોતેર બતાવે છે. આરઓસી સત્યાવીસ ટકા છે, આરઓઈ ઓગણપચાસ ટકા છે. આઈપીઓ પછી પ્રમોટર હોલ્ડિંગ પાંસઠ ટકા રહેશે. સબસ્ક્રાઇબ તો સારો થશે તેવું લાગી રહ્યું છે. આજે લિસ્ટિંગ એનએસઈ તથા બીએસઈ બંને એક્સચેન્જ ઉપર થશે. સજ્જનો, આજની ચર્ચામાં જો આગળ વધીએ તો સૌથી પહેલી કંપની છે રાઘવ પ્રોડક્ટિવિટી. કંપનીનું ક્વાર્ટર ફોરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં ઓગણચાલીસ કરોડ હતું તે ત્યાંથી વધી એકાવન કરોડ થયું છે. નેટ પ્રોફિટ આઠ કરોડથી વધી દસ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો નવ કરોડ, ત્યાંથી અઢાર કરોડ, પચીસ કરોડ, છવ્વીસ કરોડ થઈ અને સાડત્રીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ઓગણત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે જ્યારે ત્રણ વર્ષનો છવ્વીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન અઠ્યાવીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ સાત કરોડ છે. રિઝર્વ કંપની પાસે એકસો અડતાલીસ કરોડ છે. માર્કેટ કેપ ત્રણ હજાર ત્રણસો ત્રીસ કરોડની છે. પીઈ રેશિયો નેવું છે. આરઓસી છવ્વીસ ટકા છે. આરઓઈ એકવીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ બાસઠ પોઈન્ટ બાણું ટકા છે. એફઆઈઆઈ ઝીરો પોઈન્ટ અઢાર ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ છત્રીસ પોઈન્ટ એકાણું ટકા છે. આ એક પ્રોફિટેબલ સ્મોલ કેપ કંપની છે. આગળની કંપની છે હિન્દુસ્તાન ફૂડ્સ લિમિટેડ. બિસ્કિટ તથા અન્ય એફએમસીજી પ્રોડક્ટ ઓર્ડરથી બનાવતી આ કંપની ફૂટવેરના બિઝનેસમાં પણ કામકાજ કરી રહી છે.
ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં સાતસો એકત્રીસ કરોડ હતું, તે ત્યાંથી વધીને નવસો તેત્રીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ત્રેવીસ કરોડથી વધી એકત્રીસ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો સાડત્રીસ કરોડ, ત્યાંથી પિસ્તાલીસ કરોડ, ત્યાંથી એકોતેર કરોડ, ત્રાણું કરોડ થઈ અને એકસો દસ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પાંત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો વીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ આઠસો છન્નું કરોડ છે, સામે રિઝર્વ કંપની પાસે આઠસો અડસઠ કરોડ છે. આ બંને આંકડા લગભગ નજીક નજીકના છે. માર્કેટ કેપ છ હજાર સાતસો ત્રણ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પી રેશિયો એકસઠ છે, આરઓસી ચૌદ ટકા છે, આરઓઈ ચૌદ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ બાસઠ પોઈન્ટ બાવીસ ટકા છે, એફઆઈઆઈ પાંચ પોઈન્ટ ચોવીસ ટકા છે, ડીઆઈઆઈનું હોલ્ડિંગ ચૌદ પોઈન્ટ છપ્પન ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સત્તર પોઈન્ટ સત્તાણું, લગભગ અઢાર ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે બીએલએસ ઈ સર્વિસ લિમિટેડ. કંપનીએ માર્ચ પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ શાનદાર રજૂ કર્યું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં ચુમ્મોતેર કરોડ હતું, તે ત્યાંથી વધીને બસો ઓગણચાલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ અગિયાર કરોડથી વધી સત્તર કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો ત્રણ કરોડ, ત્યાંથી પાંચ કરોડ, વીસ કરોડ, ચોત્રીસ કરોડ થઈ અને ઓગણસાઠ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો ચૌદ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો પંચોતેર ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ સાત કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે ત્રણસો ને બાણું કરોડ છે. માર્કેટ કેપ ઓગણીસો ઓગણપચાસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પી રેશિયો સાડત્રીસ છે, આરઓસી સોળ ટકા છે, આરઓઈ સાડા અગિયાર ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ અડસઠ પોઈન્ટ નેવાસી ટકા છે, એફઆઈઆઈ ઝીરો પોઈન્ટ અઠ્ઠોતેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ત્રીસ પોઈન્ટ એકત્રીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે પ્રીતિકા auto industries limited. Auto parts બનાવતી આ એક માઇક્રો કેપ કંપની છે. ફક્ત બસો અઠ્ઠાણું કરોડની માર્કેટ કેપ છે કંપનીની. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં બાસી કરોડ હતું, તે ત્યાંથી વધીને એકસો એક કરોડ થયું છે.
નેટ પ્રોફિટ અઢી કરોડથી વધી ચાર કરોડ તેતાલીસ લાખ થયો છે. Year to year net profit જોઈએ તો છ કરોડ ત્યાંથી ચૌદ કરોડ, સોળ કરોડ, સત્તર કરોડ થઈ અને ચોવીસ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રેવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો દસ ટકા છે. બોરોવિંગ એકસો સિત્તેર કરોડ છે. રિઝર્વ કંપની પાસે બસો ચાર કરોડ છે. પી રેશિયો સત્તર છે. આરઓસી અગિયાર ટકા છે. આરઓઈ સાડા સાત ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સત્તાવન પોઈન્ટ એકાવન ટકા છે. એફઆઈઆઈ પાંચ પોઈન્ટ ચૌદ ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ દોઢ ટકો છે અને પબ્લિકનું હોલ્ડિંગ પાંત્રીસ પોઈન્ટ પંચ્યાસી ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા આપણે અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.